નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં રહેણાંક મકાનોમાં ગેરકાયદેસર રીતે હોસ્પિટલો અને શોપિંગ મોલ બનાવીને ભાડે આપવામાં આવતા ધાનેરા નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલા રહેણાંક મકાનોમાં દુકાનો બનાવી ભાડે આપવામાં આવી રહ્યા છે. રહેણાંક મકાનોના નિયમો નેવે મૂકીને ગેરકાયદેસર રીતે મોલ, હોસ્પિટલો અને આંખ અને કાપડના શોરૂમ બનાવીને તેને ભાડે આપવામાં આવી રહ્યા છે. જે બાબતે નગરપાલિકા પાસેથી કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવતી નથી. ધાનેરા નગરપાલિકા દ્વારા એચ આંખની હોસ્પિટલ અને આશીર્વાદ મોલને નોટિસ ફટકારાઈ છે. રહેણાંક મકાનમાં એચ આંખની હોસ્પિટલ નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધાનેરા નગરપાલિકાના રહેણાંક મકાનના માલિક મેમન નસરુદ્દીન મદરુદ્દીન નિશા ઉમરભાઈ તેમજ મેમણ અબ્દુલ હબીબ હાજીભાઈને નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધાનેરા નગરપાલિકા દ્વારા રેસિડેન્ટ મકાનોમાં ફેર કરાયા વિના ગેરકાયદેસર રીતે નિયમોને નેવે મૂકીને પરમિશન લીધા વગર ખાનગી હોસ્પિટલ, કાપડના શોરૂમ, શોપિંગ મોલ અને રેડીમેડ શોરૂમ તેમજ ક્લિનિકો પર ગેરકાયદે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેવી લોકોની માંગ ઉઠી રહી છે.
રહેણાંક મકાનમાં મોલ અને ખાનગી હોસ્પિટલ જે બન્યા છે, આ બાબતે કોઈ નોટિસ આપવામાં આવે, શું કાર્યવાહી કરવામાં આવે?
નગરપાલિકાને મળેલી રજૂઆત અન્વયે તપાસ કરતા મેમણ બદરુનિસા ઉમરભાઈની જગ્યામાં ઉપરના માળે હોસ્પિટલ ચાલુ કરવામાં આવેલી છે અને એ બાબતે અમે આધાર પુરાવા માગવા માટે નોટિસ પણ આપેલી છે અને નોટિસ આપ આપ્યા બાદ એનો સમય પૂરો થઈ ગયો છે, હજુ સુધી અમને જવાબ મળેલો નથી, એટલે આજે અમે ફરીથી એને તાકીદ કરીએ છીએ, અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, જો જવાબ નહીં મળે તો ડિમોલેશન કરવામાં આવશે હોસ્પિટલનું?
ના, ડિમોલેશન પહેલાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હોસ્પિટલને આ મોલ બંને અ, રહેણાંક મકાનમાં બનેલા છે.
એ કાગળ ઉપર આધાર પુરાવા આવે તો ખબર પડે. અત્યારે રજૂઆત એવી મળેલી છે કે રેસિડેન્શિયલમાં કોમર્શિયલ પ્રવૃત્તિ ચાલે છે, પણ જો અમને જમીનનું રેકર્ડ મળે તો ખબર પડે કે કયા પ્રકારની જમીન છે.
કોઈ બાંધકામ માટે નગરપાલિકા દ્વારા કોઈ મંજૂરી આપવામાં આવેલ છે?
જે તે વખતે રેસિડેન્શિયલ મંજૂરી આપવામાં આવેલ છે.